વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું. તો બધા મિત્રોને જય માતાજી. અને આજે તો ધનતેરસને બધાને હાર્દિક શુભકામનાઓ. તો હેડો દક્ષા ભાભી, બોલો શું કર્યું?
હમ હેડો, નાયો ને ધોયો ને રોધ્યું ને.
ગધેડો કાઢ્યો આપણે દેશ.
ગધેડા તો પહોંચી જો.
જય માતાજી.
જય માતા, મોમાન ઘેર પહોંચી ગયો.
ગધેડો
સવારે વહેલો આઠ વાગે ના આવ્યો તો એટલે
તમે રોટલી બનાવવા માંડ્યો? હા, હમ જય માતાજી.
રોટલી. જય માતાજી.
હમ જય માતાજી. હડો તાણ અમે જઈએ છીએ કાર્તિકની બે ગોમમાં, સુંઢિયા ગોમમાં.
જો કોક લેતા આવજો.
શું લાવવાનું તે?
મીઠાઈ મીઠાઈ અત્યારે તો મીઠાઈ દિવાળીની મીઠાઈ.
મીઠાઈ લાવવાની. હા, મીઠાઈ.
હવ
અભિનય તો આ ધનતેરસનું હું લેવા માંડ્યો, હું જાઉં.
મારા છોકરો એક જ છે, ત્રણસો કીધા ખોટો નહીં ખોટો નહીં. બસ તારે મારા મારી વાત સાંભળો, ત્રણસો કીધા બરોબર છે. નહીં કરતા તો મારા દાવ ના બગા બાવા મને તારો દેવા કહેવા છે યાર.
હું લીધું? ફોટો વાળો,
ભયા માટે એકોડો ના રે.
ઘોડા વાળો ફોટો લીધો એમ. ભાઈ તાર માટે હું લીધું?
એકોડો.
એકોડો. હા,
આડે લેવું, આડે.
પેલો ફોટો બનાવી નાખશે ને ભાઈ. તમે કયો ફોટો લીધો? પેલો હતો ને મહોણી મેલીનો હતો ને, મેં લીધો પાછો કું.
એક મસાણી મેલડી માનો ફોટો લીધો, એક હાથ ઘોડો વાળો લીધો અને સાહિલ માટે ઘોડો.
મારે તો હજી રોધવાની, દાળ વઘારવાની, હું મેલીને આવી.
એ બે તો ઈવન માસી પાસે જતી.
લ્યો, આ લઈ જાઓ.
એટલે પેલે આલે, પેલો અરે આલે એકોડો.
આરીએ દે અમુક તમે આવજો.
ઓ લઈ જા, પેલો ફોટો લઈ જવાનો છે પાછો.
આમ કરજે એટલે ફોટો બતાવજે.
ફોટો
ના ભાઈ, ફોટા ખાશે તારે વેપાર થાય છે તું.
આ ફોટો લીધો સાહિલ, ફોટો લીધો નહીં?
એ તો એકો, એ તો મોટો નો.
હા, એ દક્ષા ભાભી, આ આમ જો, લઈ લો લઈ લો જે ફોટો લેવો હોય.
કાકા કોનગીમાં કે બસ
હા, બે ફોટા લીધા મુકાઈ તો લઈ લે તારે સાધીમાન ફોટો એક.
ખોટું સોગન નાખો, ખોટું સોગન નાખો યાર. આજે ધન તેર છે, દાવ સોગન નાખો. તમે લીધા ખરી?
બધો ખરીદી કરવા બેસી ગયો છું ફોટોની. કોઈ આકોડા લેસન,
આ તારા ધન ધન થવું થઈ જાય છે હમણાં ઘણી વાર લઈ લે કે પતી જાય.
કોઈ ફોટા લેસન.
આપણા મંદિરમાં ફોટો છે. હા હા હા,
પકડ પકડ ગણેશ, ફોટો પકડો. આમ ફોટો કરજે.
આવડા જ આવડા જ.
હમ મસ્ત ફોટો છે હો.
છોકરાને પેલો ખુશ નથી.